માટે અતિ ભારે. સૂતા પહેલા તમામ લોકો જાણી લેજો, ગુજરાત ઉપર ટકરાવા જઈ રહ્યું છે નવી સિસ્ટમ સાથે ભયંકર વાળું બનેલું એક ડીપ ડિપ્રેશન, જેના કારણે ગુજરાત ઉપર કાળા વાદળોની વચ્ચે અત્યારે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. ગુજરાત ઉપર મોર બોલતા જોવા મળ્યા છે અને દેડકા રડતા હોય તેમ રાત્રિ દરમિયાન દેડકાના અવાજની સાથે ગુજરાતમાં ભયંકર મેઘતાંડવ થવાની આગાહી કરવામાં આવી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવેલી સિસ્ટમ ગુજરાત સાથે અથડાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાત રાજ્યમાં મેઘરાજાના તાંડવ થવાને લઈને વીજળીના ચમકારાની સાથે ભારે ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ પડવાની આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી છે. અત્યારે ગુજરાત ઉપર વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે અને ભારે મેઘગર્જના ગુજરાત ઉપર જોવા મળી છે. કડાકા ભડાકાને ભારે ગાજવીજ સાથે ગુજરાત રાજ્યની અંદર રાત્રિ દરમિયાન ગામડાઓ પાણીની અંદર ડૂબતા જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધીને આવેલી સિસ્ટમ અત્યારે મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં સિસ્ટમ ત્રાહિમામ દર્શાવતી જોવા મળી છે. ગુજરાત રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ ચોમાસું હવે ગુજરાત ઉપર કોપાયમાન થયું હોય, મેઘરાજા ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય તેમ આજની રાત્રિ દરમિયાન ભયંકર વરસાદથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર સતત નવી નવી લો પ્રેશરવાળી સિસ્ટમો સક્રિય બનીને અત્યારે ગુજરાત તરફ ગતિ કરતી જોવા મળી છે અને ગુજરાતના વાતાવરણની અંદર અત્યારે મોટા પલટાવો જોવા મળ્યા છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનોના કારણે ગુજરાતની અંદર દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. દરિયાની અંદરથી આવી રહેલા ભેજયુક્ત વાળા પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે સિસ્ટમનું દબાણ રાત્રિ દરમિયાન અત્યંત ભારે ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને સિસ્ટમની ભારે અસરના કારણે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો બનતો જોવા મળ્યો છે. કાળા વાદળોની વચ્ચે ગુજરાતની અંદર આગામી ત્રણ કલાકની અંદર રેતસરનું મેઘરાજાનું અતિ ભયંકર ગુસ્સાવાળું તાંડવ ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને ગુજરાત રાજ્યની અંદર આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે વાદળોના ઝુંડની સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે. ફક્ત ગુજરાત ઉપર નહીં પરંતુ આજની રાત્રિ દરમિયાન જોધપુર રાજસ્થાનનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, નાગપુરના વિસ્તારોની અંદર, અલાહાબાદ, ગ્વાલિયરના મોટા મોટા પંથકોની અંદર, મુંબઈના દરિયાકાંઠા વિસ્તારની અંદર, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ અને મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલ સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળ્યું છે. અત્યારે ગુજરાત રાજ્યની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળ્યો છે અને આઠ ઇંચથી પંદર ઇંચ સુધીના વરસાદનું અનુમાન પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ભારે વરસાદના વિરામ બાદ હવે નવી એકવાર વરસાદીય સિસ્ટમ સક્રિય બનીને ગુજરાત ઉપર પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવતી જોવા મળી છે. સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો જ રાઉન્ડ શરૂ થયેલો જોવા મળ્યો છે અને આ નવા રાઉન્ડના પગલે આજથી લઈને ગુજરાતની અંદર આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને પણ ગુજરાતના જિલ્લાઓ માટે તીવ્ર એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જો કે અત્યારે ગુજરાતની અંદર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળી છે, એટલે કે વીજળીના ચમકારા ગુજરાત રાજ્યની અંદર વધતા જોવા મળ્યા છે અને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે વીજળી પડતી પણ જોવા મળી શકે છે અને વીજળીના ચમકારાની સાથે કચ્છના પંથકોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અતિ ભયંકર વરસાદ ખાબકતો આજે ગુજરાત રાજ્યની અંદર જોવા મળી શકે છે. અને આગામી ત્રણ કલાકની અંદર ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટ્યું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું અતિ ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. તો આજની રાત્રિ દરમિયાન અને આગામી અઠ્યાવીસ તારીખ સુધીની અંદર ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદની આગાહી કરવામાં આવી છે, ગુજરાતના કયા વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન વીજળીના ચમકારાની સાથે અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, કઈ જગ્યા ઉપર નવી સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ભારે જોર દર્શાવતી જોવા મળી છે અને કઈ દિશાઓની અંદર આ સિસ્ટમ અત્યંત ભારે બનીને આગામી દિવસોની અંદર આગળ વધતી જોવા મળશે ને જેને જોતા ગુજરાતની અંદર જન્માષ્ટમીના તહેવાર પહેલા કયા કયા વિસ્તારોમાં નદી નાળાને ઘોડાપૂર આવે તેવા એંધાણો પણ દર્શાવવામાં આવી રહ્યા છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી ઉપર આગળ વધવા જઈ રહ્યા છીએ. આજની રાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જળબંબાકારથી લઈને ધોધમાર વરસાદ અને ગુજરાતને હચમચાવી દે તેવી મોટી ચેતવણી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર ખાસ કરીને ભાવનગરના જિલ્લાની અંદર, અલંગના વિસ્તારની અંદર, બોટાદના જિલ્લાઓમાં ભારે ગાજવીજ સાથે મેઘરાજાનું તાંડવ અત્યારે વધતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારની અંદર, રાજપીપળાનો વિસ્તાર, આમોદના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારની અંદર, વ્યારાનો વિસ્તાર, વલસાડ આહવાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન અતિ ભયંકર વરસાદનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દબાણ વધતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતા જોવા મળ્યા છે. આમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર મેપ દ્વારા એટલે કે નકશા દ્વારા શું માહિતી અત્યારે જાહેર કરવામાં આવી છે ને જેમાં આજની રાત્રિ દરમિયાન વીજળીના ચમકારા સાથે કયા કયા જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળશે, જેની વિગતસર માહિતી પર આગળ નજર કરીએ. ની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર રેડ એલર્ટ, અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદથી લઈને અમુક જિલ્લાઓમાં યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર રાજ્યની અંદર અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને અમુક જિલ્લાઓમાં ભારે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાતના બે જિલ્લામાં આજની રાત્રિ દરમિયાન મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ સુરતના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લામાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત માટે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને સુરતના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન ભયંકર મેઘતાંડવ વરસતો જોવા મળશે. તે ઉપરાંત અનેક જિલ્લાઓમાં આજે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટનો મતલબ થાય કે છૂટાછવાયા સ્થળ ઉપર આજે અતિ ભારે વરસાદની આગાહી, જેમાં આજે ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, ભાવનગરના જિલ્લાની અંદર, બોટાદનો જિલ્લો, જુનાગઢ અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે રાત્રિ દરમિયાન ભારતીય વિભાગ દ્વારા ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટના પગલે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદ, ભરૂચ, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી અને બનાસકાંઠાના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે. ગીર સોમનાથના જિલ્લાની અંદર, જૂનાગઢના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લામાં, નવસારી, તાપી, ડાંગ, વલસાડના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની અંદર, તે ઉપરાંત દાહોદ, છોટા ઉદેપુર, વડોદરા, આણંદ, ખેડા, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન છૂટા છવાયા સ્થળ ઉપર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ ગુજરાતની અંદર આપવામાં આવ્યું છે અને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના જિલ્લાઓની અંદર યલો એલર્ટ, ઓરેન્જ એલર્ટની સાથે અતિ ભયંકર વરસાદનું રેડ એલર્ટ પણ ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું છે અને ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતમાં વિવિધ જિલ્લાઓને લઈને આ મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર મેઘરાજાની અતિ ભયંકર એન્ટ્રીની સાથે ભારે દબાણ સક્રિય થવાના કારણે ગુજરાતની અંદર મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું રીતસરનું વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં તાંડવ વધતું જોવા મળશે. રાત્રિ દરમિયાન ભારે ગાજવીજ ગુજરાતની અંદર વધતી જોવા મળી શકે છે અને જેમાં પણ કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવતો આવી રીતનો તોફાની પવન ગુજરાતના વિસ્તારોની અંદર અથડાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મોટી હલચલ જોવા મળશે અને આ હલચલના કારણે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન સાઠથી લઈને પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળી શકે છે અને ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર ચોમાસું ઘાતક બનતું હોવાના કારણે અને શ્રાવણ માસની અંદર એટલે કે શ્રાવણ મહિનાની અંદર પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ગુજરાતની અંદર ચાલી રહેલા મઘા નક્ષત્રમાં અતિ ભયંકર વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. અને આજની રાત્રિ દરમિયાન સુરતના જિલ્લાની અંદર અને અમરેલીના જિલ્લામાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ મેઘરાજા ગુજરાત ઉપર કોપાયમાન થયા હોય તેમ બારે મેઘ ખાંગા થયા હોય ને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને સુરત અને અમરેલીના જિલ્લામાં ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. જોકે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળશે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લામાં આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ખાબકવા અંગે પણ તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારીના જિલ્લામાં આવતીકાલ દરમિયાન પણ ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ કાલ માટે પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદના જિલ્લાની અંદર સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, અહેમદાબાદ, દાહોદ, ખેડાના વિસ્તારની અંદર પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટા ઉદેપુરના જિલ્લાની અંદર પણ કાલ દરમિયાન અતિભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજની રાત્રિ દરમિયાન કચ્છના વિસ્તારોમાં વાદળોના ઝુંડની ઝુંડ ઘેરાયેલું જોવા મળશે અને કાળા વાદળોની વચ્ચે કચ્છની અંદર હળવાથી મધ્યમને ધીમો વરસાદ કચ્છ ઉપર ખાબકતો જોવા મળી શકે છે. મોરબીના જિલ્લાની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના જિલ્લામાં રાત્રિ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની આગાહી આજે ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહી છે. જોકે આજની રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળશે અને સંપૂર્ણ ગુજરાતની અંદર વીજ ગર્જના ગર્જના જોવા મળી શકે છે, એટલે કે વીજળીના થંડરસ્ટોર્મ એક્ટિવિટીના એંધાણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાતની અંદર વીજળીનું જોર આજની રાત્રિ દરમિયાન વધતું જોવા મળશે અને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં આજે ભયંકર મેઘતાંડવ રાત્રિ દરમિયાન વરસતો જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્ર વીજળીના ચમકારા જોવા મળી શકે છે. અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી અઠ્યાવીસ તારીખને ઓગણત્રીસ તારીખ સુધીની અંદર ગુજરાતના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને અત્યારે ગુજરાત ઉપર વીજળીના ચમકારા વધતા જોવા મળ્યા છે અને મેઘરાજા કોપાયમાન થયા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભયંકર વીજળી ગુજરાતની અંદર અત્યારે થતી જોવા મળી છે અને વીજળીના ચમકારાની સાથે ગુજરાત રાજ્યની અંદર તોફાન મજબૂત બનીને ભારે જોર દર્શાવતું હોય તેમ આજની રાત્રિ દરમિયાન ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર મોટું એલર્ટ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.